આ અંદરનું મેઇન જે ડેરી આપણે કહીએ ને એ આ ડેરી છે. અને જે આ જગ્યા છે એ એ છે કે એમ કહેવાય કે વાછરા દાદા પચીસ કિલોમીટર દૂર વછરાજપુરામાં એનું જ્યારે મસ્તક કપાવ્યું ત્યાંથી લડતા લડતા મસ્તક વગર ખાલી ધડથી લડતા લડતા આ જગ્યા ઉપર આવી અને પડ્યા હતા. તો આ એ જગ્યા એની ઉપર આ મંદિર બનાવવામાં આવ્યું છે.
અને જગ્યા છે.
આના પહેલાંના વિડીયોમાં આપણે વછરાજપુરા જોયું હતું, જ્યાં વાછરા દાદાનું મસ્તક કપાયું હતું. પણ અત્યારે આપણે જે જાય છે એ જાય છે વચ્છરાજ બેટ, જ્યાં વાછરા દાદાનું જે ધડ છે એ પડ્યું હતું અને એ અહીંથી પચીસ કિલોમીટર થાય છે. મતલબ જે વછરાજપુરા છે ત્યાંથી વચ્છરાજ બેટ પચીસ કિલોમીટર થાય છે અને એ પચીસ કિલોમીટર આખે આખું રણ છે. તો રણમાં આપણે પચીસ કિલોમીટર ગાડી ચલાવવી પડે છે અને તે પછી આપણે વચ્છરાજ બેટ પહોંચીએ છીએ. તો ચલો શરૂ કરીએ આજના આ વ્લોગને અને જોઈએ એ પચીસ કિલોમીટરનું રણ અને એન્જોય કરીએ આ એક્સ્ટ્રીમલી ઓફરોડિંગવાળી જર્નીને. સો જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે ઝીંઝુવાડા ગામથી નીકળી ગયા છે વચ્છરાજ બેટ જવા માટે અને આવો કંઈક રસ્તો છે. જો આ તમને વ્હાઈટ ધજા દેખાતી હશે, એ ધજા આ જે રસ્તો છે એ જવાની નિશાની છે. મતલબ કે તમારે છે ને આ રસ્તો મૂકવાનો નહીં ધજાવાળો. એ ધજાવાળો રસ્તો મૂકશો ને તો તમે બીજે ક્યાંક પહોંચી જશો અને જો ત્યાં પહોંચી ગયા તો પછી રિટર્ન આવવું તમારે અઘરું પડી જશે.
આ રસ્તો વચ્છરાજ બેટ જવાનો છે. આ શક્તિમાનું મંદિર છે ને, આ મંદિરે ડેરી છે શક્તિમાની. અને તમે જ્યારે વચ્છરાજ બેટ આવો તો આ ઝીંઝુવાડાથી રસ્તો આવે અને આ સાઈડ વચ્છરાજ બેટ જવાય. પણ જો વચ્ચે છે ને આવી સફેદ સફેદ ધ્વજા રાખેલી છે ઘણી જગ્યાએ આખા રોડ ઉપર. તો જ્યારે પણ તમે જાઓ ને ત્યારે આ ધ્વજા નહીં મૂકવાની, એટલે તમે ભૂલા ના પડો. એવું છે. તમે જ્યાં લગી નજર પૂગશે ત્યાં લગી તમને રણ જ દેખાશે. ત્યારે પાણી સુકાઈ ગયું, બાકી આમાં હે ને ચોમાસામાં આખું ભરેલું હોય. ચોમાસામાં ચાર મહિના અહીંયા બંધ હોય. ઓલો રસ્તો નથી.
અને જો તમને ના ખબર હોય તો કહી દઉં કે અહીંયા ઘુડખર પણ દેખાય છે, કેમ કે આ એક અભયારણ્યમાં પણ આવે છે. ઘુડખર એટલે કે ઘોડા અને જે ગધેડા હોય એની મિક્સ જે જાત કહેવાય એને ઘુડખર કહેવામાં આવે છે. તો એ પણ અહીંયા જોવા મળે છે. આ એક અભયારણ્ય છે એટલા માટે. એટલે તમને અહીંયા આવશો ને એટલે રસ્તામાં ઘણી જગ્યાએ તમને ઘુડખર જોવા મળશે. બાકી છે ને આ રસ્તે એટલી બધી તમને પબ્લિક નહીં જોવા મળે. બાઇકવાળા તો એટલા બધી હશે નહીં, પણ જે ફોર વ્હીલરવાળા છે એ પણ તમને ઝાઝા બધી નહીં જોવા મળે. કોક કોક જ તમને દેખાશે કે રસ્તામાં આવે છે એમ. બાકી તમે જ્યારે પણ જાશો ને ત્યારે તમને એમ જ લાગશે કે આખા રણમાં અમે એકલા જ છીએ, કોઈ છે જ નહીં, એ રીતના ભાસ થાય. અને દૂર દૂર સુધી આમ તમે નજર પુગાડશો ને તો એમ લાગશે કે આ સામે તો પાણી આવી ગયું, પણ એ પાણી હોતું જ નથી. તમે જેમ જાશો ને એમ રણ જ દેખાતું જશે, પણ તમે જ્યાં હશો ત્યાંથી આગળ તમને પાણી દેખાશે, પણ પાણી રિયલમાં નથી હોતું. હા, તો એ એક બહુ ખાસ ધ્યાન રાખવું પડે.
તો આ જો આ આપણે પહોંચી ગયા છે અત્યારે વચ્છરાજ બેટ, અને આ જે સામે દેખાય છે, જે આ તમને દેખાય છે, આ છે વછરાજ બેટનું મંદિર, મતલબ વાછરા દાદાનું મંદિર. આના એ જ જગ્યા છે. અત્યારે તમને અહીં જોશો તો ગાડીઓ ઘણી દેખાય છે, મતલબ કે પબ્લિક હશે ભાઈ. રસ્તામાં તો એટલી અમને પબ્લિક નહોતી મળી, પણ અત્યારે અહીંયા આવીને એવું લાગે છે કે પબ્લિક ઘણી હશે. અને આ ગૌશાળા છે આ સાઈડ દેખાય. તો હમણાં આપણે ગાડી પાર્ક કરશું ને ગાડી પાર્ક કરીને મસ્ત મંદિરે દર્શન કરશું. અને અહીંયા અત્યારે નવું મંદિર બને છે તો એ પણ આપણે જોશું, કેમ કે આપણે ક્યારે અહીંયા આવ્યા જ નથી. આ પહેલી વાર હું આવ્યો છું અહીંયા. જો આ પબ્લિક તો છે, આમ જો ઘણી પબ્લિક દેખાય છે. રણ પ્રમાણે તો પબ્લિક ઘણી કહેવાય અહીંયા, આ એટલી પબ્લિક.
અહીંયા મંદિર બને. હમ.
તો આ આપણે આવી ગયા છે મેઇન ગેટ ઉપર, અને તમે મારી સામે મંદિર દેખાતી હશે અને ધ્વજા પણ દેખાતી હશે. તો એ જે પાછળની સાઈડ મંદિર દેખાય એ મેઇન મંદિર અત્યારે બને છે. જે જૂનું મંદિર છે એની ઉપર જ નવું મંદિર બનાવવામાં આવ્યું છે, કેમ કે જૂનું મંદિર પાડવામાં નથી આવ્યું. તો અત્યારે આપણે પહેલાં બારે જે એક મંદિર તમને ઝાડની બાજુમાં દેખાય છે ત્યાં દર્શન કરશું. ત્યાં દર્શન કરી અને જે મેઇન મંદિર છે વાછરા દાદાનું ત્યાં દર્શન કરવા જશું, અને એ પછી આજુબાજુનો આખો એરિયા જોશું અને પછી અહીંથી રિટર્નમાં જશું. તો મજા આવવાની છે ભાઈ બ્લોગમાં, અને વીડિયો છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે આ વિડીયોમાં. આ છે નવું મંદિર, અને હવે આપણે નવા મંદિરની અંદર જશું. ભાઈ નવું મંદિર મસ્ત બનાવવામાં આવે છે. આ જો આખે આખું નવું મંદિર બનાવવામાં આવ્યું, બહુ મસ્ત ડિઝાઇન છે. આમ જો મંદિર કેટલું સુંદર લાગે છે અને મોટું પણ છે, એવું નહીં કે નાનું મંદિર, મંદિર મોટું બનાવવામાં આવ્યું છે. આ અંદરનું મેઇન જે ડેરી આપણે કહીએ ને એ આ ડેરી છે. અને જે આ જગ્યા છે એ એ છે કે એમ કહેવાય કે વાછરા દાદા પચીસ કિલોમીટર દૂર વછરાજપુરામાં એનું જ્યારે મસ્તક કપાયું ત્યાંથી લડતા લડતા મસ્તક વગર ખાલી ધડથી લડતા લડતા આ જગ્યા ઉપર આવી અને પડ્યા હતા. તો આ એ એની ઉપર આ મંદિર બનાવવામાં આવ્યું છે.
જગ્યા છે.
જો તમે એ ડેરીને તોડવામાં નથી આવી, એ ડેરી એમને એમ જ રાખવામાં આવી છે અને એની ઉપર આખું મંદિર બનાવવામાં આવ્યું છે. જો મંદિર કેટલું મોટું છે, ચારેય સાઈડથી સેમ ડિઝાઇન લાગશે તમને. તો એ રીતના મંદિરની ડિઝાઇન છે. જો તો આ બધાને પથ્થર લાગતા હશે અને પથ્થર જ છે, પણ આના પાછળ એક હિસ્ટ્રી છે, એક સ્ટોરી છે. એ એ કે અહીંથી એને કોઈ પ્રસાદી લઈને ના જઈ શકે. હવે આના પહેલાં એક એવું કંઈક થઈ ગયું છે કે અહીંથી કોઈ પ્રસાદી લઈને જતું હતું અને એ પ્રસાદી જે છે એ પથ્થર થઈ ગઈ હતી. તો એ રીતના કંઈક અહીંની માન્યતા છે. તો એ આ પથ્થર રાખવામાં આવ્યા છે અહીંયા. તો તમને જેમ કે ખબર છે કે વાછરા દાદા જે છે એ ગાયોની રક્ષા કરતાં કરતાં મૃત્યુ પામ્યા હતા. તો અહીંયા છે ને એક ગૌશાળા પણ રાખવામાં આવી છે. જો બહુ મોટી, ઘણી બધી મોટી ગૌશાળા છે અને ઘણી બધી ગાયો છે. જો આ તમને થોડું ઘણું દેખાતું હોય તો દરવાજા અત્યારે બંધ છે, કેમ કે ગાયને દોવાનું કામ ચાલુ છે, એટલા માટે આપણે દરવાજા ખોલીને ડિસ્ટર્બ નથી કરવા માંગતા, એટલે છે ને આપણે બહારથી જ જોઈએ છે. જો બાકી અહીંયા રહેવા જમવાની બંને ફેસિલિટી છે. તો આ જે બિલ્ડિંગ દેખાય ને તમે રહી શકો, અને આ જે પતરાનું છે એની એની અંદર એક ભોજનાલય છે, તો ત્યાં જમણવારની પણ વ્યવસ્થા હોય છે. તો અહીંયા આવો એટલે તમને બીજું કોઈ પણ ટેન્શન ના રહે. આ જે સમાધિ છે એ ઢોલીની સમાધિ છે, અને અહીં એવું કહેવાય છે કે આ ડેરી ઉપર તમે કાન રાખો તો તમને ઢોલનો અવાજ આવે. હવે મેં તો નથી સાંભળ્યો, પણ અહીંયા એવી કહેવત છે, ઘણા બધા કહે છે કે આ જે ડેરી છે એના ઉપર તમે કાન રાખો તો ઢોલનો અવાજ આવે. અને સાથે સાથે અહીંયા પાછળ એ જે કૂતરો હતો એની પણ સમાધિ છે, તો એ પણ આપણે જોવા જઈશું.
મોતીની સમાધિ.
પ્લસ અહીંયા બાજુમાં એક તળાવ પણ છે. હા ભાઈ, રણમાં તળાવ, જો રણમાં તળાવ છે.
આ છે મોતી કૂતરાની સમાધિ. હાસ તો હોય બધી જગ્યાએ. હા, હાસ તો હોય.
તો આવું છે વાછરા દાદાનું mandir vachhraj બેટ. અને જો તમે પોતાને એક સાચા ગાય ભક્ત માનતા હોય ને તો એકવાર આ જગ્યા ઉપર તો જરૂરથી આવવું જ જોઈએ. જો બીજે ક્યાંય તમે જાઓ કે ના જાઓ, પણ આ જગ્યા ઉપર એકવાર લાઈફમાં જરૂર આવવું જોઈએ. તો આવો હતો વચ્છરાજ બેટ. અને અત્યારે ફરી આપણે રિટર્ન જઈએ છીએ ઝીંઝુવાડા, અને ત્યાંથી આપણે જાશું બહુચરાજી. તો ચલો હવે ફરી પાછી પચીસ કિલોમીટર રણમાં બાઇક હલાવવી પડશે.
તો ચલો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ અને આવજો. જય શ્રી કૃષ્ણ, જય વાછરા દાદા.